દેવપરા નામનું એક નાનકડું અને સાદું ગામ હતું. ત્યાં એક નિર્દોષ દીકરી રહેતી હતી, કિંજલ. ઘરમાં પૈસાની કમી તો બહુ હતી, પરંતુ પ્રેમ, આદર અને સંસ્કારની રોશની ક્યારેય ઓછી પડી નહોતી. તેના પિતા રમેશભાઈ ખેતરોમાં મજૂરી કરતા અને માતા રમીલાબેન બીજાના ઘરે કામ કરીને પરિવાર ચલાવતી હતી. બાળપણથી જ કિંજલ બહુ હોશિયાર અને સમજદાર હતી. તેની આંખોમાં સપનાઓનું આખું આકાશ વસતું હતું. પણ ઘરના લોકોનું એવું માનવું હતું કે છોકરીને વધારે ભણાવીને શું મળવાનું છે? આ જ વિચારમાં જ્યારે કિંજલ માત્ર પંદર વર્ષની હતી, ત્યારે તેનું સગપણ એક દૂરના સગાના દીકરા રાહુલ સાથે કરી દેવામાં આવ્યું. લગ્ન તો થઈ ગયા, પણ ઉંમર નાની હોવાને કારણે કિંજલ પિયરમાં જ રહી. તેને કહેવામાં આવ્યું કે અઢાર વર્ષની થતાની સાથે જ તને સાસરે વળાવી દઈશું. આ સાંભળીને તેના દિલના બધા સપનાઓ જાણે વેરાઈ ગયા. તે નિશાળે જતી, સારા માર્ક્સ લાવતી, પણ દિલમાં એક અજીબ ડર ઘર કરી જતો કે અઢાર વર્ષ પછી તેની દુનિયા બદલાઈ જશે અને કદાચ તેનું ભણતર પણ ત્યાં જ પૂરું થઈ જશે. કિંજલને જીવની જેમ ભણતર સાથે પ્રેમ હતો. તેનું સપનું હતું કે એક દિવસ તે મોટી ઓફિસર બને, પોલીસની વર્દી પહેરે, ગાડી પર DSP લખેલું હોય અને લોકો તેને સલામ કરે. સમય વીતતો ગયો. લગ્ન થયા હતા, પણ રાહુલ સાથે કોઈ ખાસ નાતો બંધાયો નહોતો. તેમ છતાં સત્તર વર્ષની ઉંમરે તેણે હિંમત કરીને પહેલીવાર રાહુલને કહ્યું, શું હું આગળ ભણી શકું છું? ભણતર મારો જીવ છે. હું કંઈક બનવા માંગુ છું. રાહુલે તે વખતે બસ એમ જ હા પાડી દીધી, એમ વિચારીને કે અત્યારે ના પાડીશ તો લોકો વાતો કરશે. કિંજલને લાગ્યું કે હવે કદાચ તેની જિંદગીમાં નવો સૂરજ ઉગશે. પણ જેવી તે અઢાર વર્ષની થઈ, તેને સાસરે મોકલી દેવામાં આવી. સાસરું મોટું ઘર હતું, મોટું ખાનદાન હતું અને તેનાથી પણ મોટી હતી જવાબદારીઓ. સવારે આંખ ખુલતાની સાથે જ કામનો એવો ઢગલો સામે હોય કે કિંજલ પોતાની જાતે વિચારી પણ ન શકે. સાસુ કડક સ્વભાવના હતા, ઘરમાં શિસ્ત જોઈએ. સસરા જૂના વિચારોના હતા, વહુ ઘર સંભાળે એટલું જ ઘણું છે. રાહુલ એક સરકારી નિશાળમાં પટાવાળો હતો. લગ્ન પહેલા તેણે વચન આપ્યું હતું કે તે કિંજલને ભણવા દેશે, પણ સાસરાના માહોલમાં આવતા જ આ વાત ઝાંખી પડવા લાગી. થોડા મહિના વીત્યા એટલે કિંજલે હિંમત ભેગી કરીને ફરી કહ્યું, હું ભણવાનું ચાલુ રાખવા માંગુ છું. શું હું આગળ ભણી શકું? રાહુલે ચોંકીને જોયું. હવે વળી કેવું ભણતર? ઘરનું કામ જો. અમારા ઘરમાં કોઈ છોકરી આટલું ભણતી નથી, તારે પણ નથી ભણવાનું? તેની આ વાત કિંજલના દિલ પર જાણે મોટો ઘા બનીને બેસી ગઈ. પણ તેણે આશા ન છોડી. તે વિચારતી રહી કે કદાચ એક દિવસ રાહુલ સમજી જશે. પણ સમય જતા રાહુલનો સ્વભાવ વધુ કડક થઈ ગયો. નાની નાની વાતોમાં રિસાઈ જવું, ઊંચા અવાજે બોલવું, એ બધું સામાન્ય થઈ ગયું.
એક રાત્રે બહુ હિંમત કરીને કિંજલે ફરી કહ્યું, રાહુલ, હું બસ થોડું ભણવા માંગુ છું. ઘરનું કામ પણ કરીશ અને ભણીશ પણ, બસ રજા આપી દો. રાહુલે વાત સાંભળતા જ આંખો કાઢી અને તાડુકીને બોલ્યો, તને કેટલી વાર સમજાવવી પડશે? મેં કહી દીધું ને, હવે આગળ ભણવાની કોઈ જરૂર નથી. બીજી વાર આ વાત જીભ પર ન લાવતી. ધીમે ધીમે આ ગુસ્સો રોજની વાત બની ગયો. નાની વાત પણ દલીલમાં બદલાઈ જતી અને દલીલ ઝઘડામાં. કિંજલની હાલત જોઈને ક્યારેક સાસુ સસરા પણ વચ્ચે બોલતા, પણ તેમની વિચારધારા પણ એ જ જૂની હતી. છોકરીનું કામ તો ઘર સંભાળવાનું જ છે. હવે કિંજલના ચહેરાની ચમક ઓછી થવા લાગી હતી. પહેલા જેવો ઉત્સાહ રહ્યો નહોતો, પણ દિલના કોઈ ખૂણે તેનું સપનું હજી પણ જીવતું હતું. ટમટમતા દીવા જેવી તે ચૂપ રહેતી, પણ અંદરથી તૂટતી જતી હતી. તેને લાગતું હતું કે તેની જિંદગી ધીમે ધીમે તેની મુઠ્ઠીમાંથીની મુઠ્ઠીમાંથી સરકી રહી છે. એક દિવસ મોટી બોલાચાલી પછી રાહુલે પહેલીવાર તેના પર હાથ ઉપાડ્યો. કિંજલના દિલમાં જાણે હજારો કાચ તૂટી ગયા. આ એ જ માણસ હતો જેને ક્યારેક વચન આપ્યું હતું કે તે તેને આગળ વધવા દેશે, અને આજે તે જ તેના રસ્તાની સૌથી મોટી દિવાલ બની ગયો હતો. દિવસો વીતતા ગયા અને હાલત વધુ બગડતી ગઈ. રાહુલ રોજ ખેતરેથી આવીને કોઈ પણ નાની વાત પર તાડુકી ઉઠતો. ગુસ્સો હવે તેનો સ્વભાવ બની ગયો હતો. કિંજલ દર વખતે ચૂપ રહેતી, કારણ કે તેને સમજાઈ રહ્યું હતું કે દરેક ઝઘડો તેને તેના સપનાથી એક ડગલું વધુ દૂર કરી રહ્યો છે. રાત્રે તેનું દિલ છાનું માનું રડતું. દિવસે તે હસવાનો પ્રયત્ન કરતી, પણ અંદરને અંદર ઘૂંટાતી જતી હતી. ઘણીવાર તેણે વિચાર્યું કે જો હું આ ગામની બહાર જઈને ભણી શકું તો કદાચ જિંદગી બદલાઈ શકે છે. તે રાત્રે પણ રાહુલનો ગુસ્સો હદ બહાર વધી ગયો હતો. અપમાનની આગમાં તડપતી કિંજલ તેના રૂમમાં એકલી બેઠી હતી. બારીમાંથી આવતી હલકી ચાંદની રૂમમાં ફેલાઈ રહી હતી. બધા સૂઈ ગયા હતા, પણ તેની આંખોમાં ઊંઘ નહોતી. તે પળે એક વસ્તુ પહેલા કરતા વધુ મજબૂત બની ગઈ હતી, તેનો ઈરાદો. કિંજલે મનોમન નિર્ણય કરી લીધો, જો હું અહીં જ રહીશ તો મારી જિંદગી આ જ તકલીફમાં ખતમ થઈ જશે. ના સપના બચશે, ના મારી ઇજ્જત. મારે અહીંથી જવું જ પડશે. તેને ધ્રુજતા હાથે એક નાનો કાગળ અને પેન લીધી. દિલ જોરથી ધડકતું હતું, પણ તેણે લખવાનું શરૂ કર્યું. રાહુલ, જ્યારે હું ફક્ત પંદર વર્ષની હતી ત્યારે આપણા લગ્ન થયા હતા. મેં ક્યારેય તને મારો દુશ્મન નથી માન્યો. મને આશા હતી કે તું મારો સાથ આપીશ, પણ તે મારી હિંમત તોડી નાખી. હું તને છોડીને જઈ રહી છું, કારણ કે મારા સપના હજુ જીવતા છે.
હું એક દિવસ હું એક દિવસ મોટી ઓફિસર બનીને પાછી આવીશ. ચિઠ્ઠી લખીને તેણે ઓશિકા પાસે મૂકી દીધી. પછી ધીમે રહીને રૂમની બહાર નીકળી. સાસુ, સસરા અને રાહુલ ત્રણેય ઘસઘસાટ ઊંઘતા હતા. રાતની હવામાં ડર પણ હતો અને આઝાદીની સુગંધ પણ. કિંજલે પોતાની કેટલીક જરૂરી વસ્તુઓ એક નાનકડા થેલામાં ભરી અને ઘરની બહાર ડગલા મૂક્યા. ગામની ગલીઓ અંધારામાં ડૂબેલી હતી. દૂર ક્યાંક કૂતરા ભસવાનો અવાજ આવી રહ્યો હતો. તે ઝડપી ડગલે ચાલવા લાગી. ડર હતો, પણ તેના સપના તેનાથી પણ મોટા હતા. સ્ટેશન ગામથી પાંચ કિલોમીટર દૂર હતું. કોઈ સાધન નહોતું, બસ તેના પગ અને તેનો ઈરાદો. રસ્તામાં ઘણી વાર લાગ્યું કે કોઈ જોઈ ન લે, પણ તે રોકાઈ નહીં. તેના દિલમાં બસ એક જ અવાજ ગુંજી રહ્યો હતો, મારે મોટું ઓફિસર બનવું છે, મારે મારી જિંદગી બદલવી છે. આશરે એક કલાક પછી તે સ્ટેશન પહોંચી. પૈસા બહુ ઓછા હતા, છતાં તેણે ગાંધીનગરની ટિકિટ લીધી, કારણ કે તેને ખબર હતી કે મોટા સપના માટે મોટી જગ્યા જોઈએ. સવાર થતા પહેલા ટ્રેન આવી. ધડકતા દિલે તે ટ્રેનમાં ચડી ગઈ. બારી પાસે બેસીને તેણે બહાર જોયું. અંધારું ધીમે ધીમે પાછળ જઈ રહ્યું હતું અને સવારનો હલકો પ્રકાશ દેખાવા લાગ્યો હતો. સૂરજનું પહેલું કિરણ જાણે તેના દિલને કહી રહ્યું હોય, તારી જિંદગી પણ હવે રોશન થવાની છે. ગાંધીનગર પહોંચવામાં થોડો સમય હોચવામાં થોડો સમય લાગ્યા. તે આ મોટા શહેરમાં સાવ એકલી હતી, પણ હિંમત તેના ડગલા સાથે ચાલી રહી હતી. પેટમાં ભૂખ હતી, શરીરમાં દુખાવો હતો. શહેરમાં પહોંચતાની સાથે જ તે રહેવાની જગ્યા શોધવા લાગી. ઘણા મકાનોમાં તપાસ કરી, પણ ભાડું એટલું વધારે હતું કે તેની પાસે આશા સિવાય બીજું કંઈ નહોતું. ત્યાં તેને એક નાની રૂમ મળી. આ જ તેનો નવો આશરો હતો. આ જ તેની નવી જિંદગીનું પહેલું પાનું. સવારે ચાર ઘરોમાં કામ, બપોરે જૂની ચોપડીઓ ખોલીને ભણવાનું, સાંજે ફરી કામ અને રાત્રે ઓછી ઊંઘ પણ વધુ મહેનત. ઘણીવાર થાકથી શરીર તૂટવા લાગતું, પણ તેની આંખોમાં એક જ સપનું ચમકતું હતું, અફસર બનવું. તેને ખબર હતી કે યુપીએસસીનો રસ્તો સહેલો નથી, પણ સહેલો રસ્તો તેને જોઈતો પણ નહોતો. ધીમે ધીમે તેણે ભણતર પર પકડ જમાવી. કેટલાક નવા મિત્રો મળ્યા, કેટલાક હિંમત આપનારા લોકો મળ્યા. એક દિવસ તેણે ધ્રુજતા હાથે યુપીએસસીનું પહેલું ફોર્મ ભર્યું. ગાંધીનગરની જિંદગી બહુ અઘરી હતી. સવારે ચાર વાગે ઉઠીને કામ શરૂ, કચરા પોતા, વાસણ, વૃદ્ધોની સેવા, બધું જ સમયસર. આ કામોમાંથી જે દસ હજાર રૂપિયા આવતા એમાં જ ખાવાનું અને ભણવાનું બધું ચાલતું.
સાંજ સુધીમાં તેનું શરીર થાકીને લોથપોથ થઈ જતું. પણ જેવી તે પોતાની નાની રૂમમાં ડગલું માંડતી, તે જ વખતે અંદર એક નવી તાકાત આવવા લાગતી. એક રૂમ, એક બલ્બ, એક ખુરશી અને જૂનું ટેબલ. બસ, આટલી વસ્તુઓના સહારે તે મોડી રાત સુધી ભણતી રહેતી. કોચિંગના પૈસા પન્ના નહોતા, એટલે તેણે જૂની ચોપડીઓ ખરીદી. લાઇબ્રેરીમાં બેસીને આખો દિવસ ભણતી. ઘણીવાર ભૂખ લાગતી, તે બસ પાણી પીને મન વાળી લેતી. ઘણીવાર ઊંઘ આવતી તો તે મોઢું ધોઈને ફરી બેસી જતી. ધીમે ધીમે તેને સમજાયું કે યુપીએસસી ફક્ત ચોપડીઓની પરીક્ષા નથી, આ ધીરજ, મહેનત અને હિંમતની પણ પરીક્ષા છે. પહેલી વાર તેણે પરીક્ષા આપી. એક્ઝામ સેન્ટરમાં તે બહુ ગભરાયેલી હતી. હોલમાં બેઠેલા છોકરા છોકરીઓ બધા ભણેલા ગણેલા અને આત્મવિશ્વાસથી ભરેલા જોઈને એક પળ માટે તેના મનમાં વિચાર આવ્યો, શું હું આ બધાની સામે ટકી શકીશ? પણ બીજી જ પળે તેણે પોતાને કહ્યું, જેણે આટલી સફર એકલા ખેડી છે, તે આ પેપર પણ આપી શકે છે. તેણે પૂરા મનથી પરીક્ષા આપી, પણ જ્યારે પરિણામ આવ્યું ત્યારે તે પ્રિલિમ્સમાં જ રહી ગઈ. તેનું નામ લિસ્ટમાં નહોતું. તેની આંગળીઓ ધ્રુજવા લાગી, પગ જાણે સુન્ન થઈ ગયા. રૂમનો બલ્બ ઓલવાયેલો હતો અને તેની અંદર પણ અંધારું ઉતરવા લાગ્યું હતું. તે રાત્રે તે બહુ રડી. ડુસકામાં તેનું દર્દ વહેતું રહ્યું. તેને લાગ્યું કે જિંદગી ફરી તેની સાથે રમત રમી રહી છે. માતા પિતાનો ચહેરો યાદ આવ્યો, સાસરીના મેણા યાદ આવ્યા, રાહુલનો માર, અપમાન, બધું જ. એક પળ માટે લાગ્યું કે કદાચ બધું પૂરું થઈ ગયું છે. ત્યારે જ તેની રૂમનો દરવાજો ખખડ્યો. બહાર તેની પાડોશી છોકરી કોમલ ઊભી હતી, જે પોતે ચાર વર્ષથી યુપીએસસીની તૈયારી કરી રહી હતી. તેણે કિંજલની હાલત જોઈ અને ધીમેથી કહ્યું, કિંજલ, હાર ના માન. પહેલી કોશિશમાં સિલેક્શન થવું બહુ અઘરું હોય છે. તે એક વર્ષમાં જેટલું કર્યું છે એટલું કોઈ સહેલો રસ્તો પસંદ કરનાર નથી કરી શકતું. તારી મહેનત ક્યાંય એળે નહીં જાય. બસ એકવાર ફરી કોશિશ કર. કોમલની વાત તેના દિલમાં એક ચિંગારીની જેમ ઉતરી ગઈ. કોમલ આટલું કહીને જતી રહી. કિંજલે આંસુ લૂછ્યા અને પોતાની જાતને કહ્યું, મેં મારી જિંદગી બદલી નાખી છે, તો વળી એક પરીક્ષા મારી જીત કેવી રીતે છીનવી શકે? બીજા જ દિવસે તે ફરી લાઇબ્રેરી પહોંચી ગઈ. ફરી એ જ જૂની ચોપડીઓ, ફરી એ જ મહેનતની સફર. પણ આ વખતે પહેલા કરતા પણ વધુ ઝનૂન સાથે. સવારે ઘરોનું કામ, બપોરે ભણવાનું, સાંજે ફરી કામ અને આખી રાત ભણવાનું. આ નિત્યક્રમ ફરી શરૂ થઈ ગયો. ક્યારેક શરીર જવાબ દઈ દેતું, ક્યારેક મગજ પર બોજ વધી જતો, પણ રૂમની દિવાલ પર ચોંટાડેલો પેલો કાગળ તેને હંમેશા સાચવી લેતો. એક દિવસ હું ડીએસપી બનીશ.
તે રોજ એ કાગળને જોતી અને પોતાના આત્મામાં નવી તાકાત અનુભવતી. બીજી વાર પરીક્ષાનો સમય આવ્યો. આ વખતે કિંજલે પોતાની આખી જાન લગાવી દીધી. દિલ ક્યાંક ઊંડાણમાં કહી રહ્યું હતું કે નસીબે મને એક વર્ષ રોકી છે, પણ હંમેશા નહીં રોકી શકે. પરીક્ષા પૂરી થઈ અને હવે રાહ જોવાનું શરૂ થયું. દિવસો વીતતા ગયા. રિઝલ્ટવાળા દિવસે તેના શ્વાસ તેજ થઈ ગયા. તે કમ્પ્યુટર સ્ક્રીન પર પોતાનો રોલ નંબર શોધવા માટે પેજ ઉપર નીચે કરી રહી હતી, પરંતુ નામ દેખાતું નહોતું. એક પળ તેણે હળવેકથી આંખો બંધ કરી અને ફરી જોયું. આ વખતે તેનું નામ લિસ્ટમાં હતું. પહેલા તો વિશ્વાસ જ ના આવ્યો. તેણે કોમલને બોલાવી, "જો તો, મારું નામ છે." કોમલે એ સ્ક્રીન જોઈ અને ખુશીથી ઉછળી પડી, "કિંજલ, તું પાસ થઈ ગઈ! તે કરી બતાવ્યું!" આ વખતે કિંજલની આંખોમાંથી જે આંસુ નીકળ્યા તે દુઃખના નહીં, પણ સફળતાના હતા. તેની મહેનત આખરે રંગ લાવી હતી. થોડા દિવસો પછી ફાઇનલ રેન્ક આવ્યો અને કિંજલને સારા માર્ક સાથે ડીએસપીનું પદ મળ્યું. સરકારી ગાડી, સરકારી મકાન, વર્દી, બધું જ હવે તેના નામે હતું. જ્યારે તેણે પહેલીવાર પોતાની પોલીસની વર્દી પહેરી, ત્યારે અરીસા સામે ઊભી રહીને તે વારંવાર પોતાની જાતને જોતી રહી. વર્દીમાં તેનો ચહેરો એક અલગ જ તેજથી ચમકી રહ્યો હતો. તેની આંખોમાં એ ગર્વ હતો જે ફક્ત એ લોકોને જ મળે છે જે અંધારા સાથે લડીને અજવાળા સુધી પહોંચે છે. તેને અચાનક પેલી છોકરી યાદ આવી જે ક્યારેક અંધારી રાતે ઘર છોડીને ભાગી હતી. આજે તે લોકોની સુરક્ષાની જવાબદારી સંભાળવા જઈ રહી હતી. તેણે આકાશ તરફ જોયું અને ધીમેથી કહ્યું, "આભાર ભગવાન, મારી મહેનતને મંજિલ મળી ગઈ." DSP બન્યા પછી તેની જિંદગી સાવ બદલાઈ ગઈ હતી. હવે ગાડી પણ હતી, વર્દી પણ, સન્માન પણ અને સમાજમાં એક અલગ ઓળખ પણ. લોકો દૂરથી સલામ કરતા, દરેક જગ્યાએ તેનું માન વધી ગયું હતું. પણ તેના દિલમાં એક સવાલ હંમેશા સન્નાટો બનીને બેઠો રહેતો, રાહુલ ક્યાં હશે? કઈ હાલતમાં હશે? જ્યારે તે એકવાર પોતાના સાસરે ગઈ હતી, ત્યારે ઘર ખાલી મળ્યું હતું. દરવાજા પર તાળું લટકતું હતું. પાડોશીઓએ બસ એટલું જ જણાવ્યું કે રાહુલ અને તેનો પરિવાર કોઈ કારણસર અચાનક ગામ છોડીને જતા રહ્યા છે. ક્યાં ગયા, કેમ ગયા, કોઈને ખબર નહોતી. આ વાત કિંજલના દિલમાં ક્યાંક ઊંડે ખૂંચી ગઈ. તેની જિંદગી તો પહેલા કરતા સારી ગઈ હતી, પણ પતિનું ગુમ થવું તેની અંદર એક ખાલીપો છોડી જતું હતું. તે અવારનવાર વિચારતી કે આટલા વર્ષોમાં તેણે મને શોધવાની કોશિશ કેમ ન કરી? આ દરમિયાન સરકાર તરફથી એક મહત્વનો આદેશ આવ્યો. દ્વારકામાં યોજાનારા મોટા ધાર્મિક કાર્યક્રમની સુરક્ષા સંભાળવા માટે તેને મોકલવામાં આવી રહી હતી.
દ્વારકા, જ્યાં રોજ લાખો શ્રદ્ધાળુઓ આવે છે. સાંકડી ગલીઓ, ભીડવાળા રસ્તા, ચારે બાજુ ભક્તોનો મહેરામણ. અહીં સુરક્ષાનું કામ ફક્ત હિંમત નહીં, પણ તેજ મગજ અને જુસ્સાની પણ માંગ કરતું હતું. પણ ડીએસપી કિંજલને જોઈને દરેકને ખાતરી હતી કે તે આ જવાબદારી સારી રીતે નિભાવશે. દ્વારકા પહોંચીને તેણે પહેલીવાર ત્યાંની ગલીઓ, મંદિરો અને ઘાટોને નજીકથી જોયા. રંગબેરંગી ફૂલો, જય શ્રી કૃષ્ણનો ગુંજારવ અને ભક્તોનો મહાસાગર. આ માહોલમાં એક અજીબ શાંતિ હતી, દિલને સ્પર્શી જાય તેવી. પણ તેને ક્યાં ખબર હતી કે આ જ ભીડમાં, આ જ શહેરમાં તેને તેની જિંદગીનું સૌથી મોટું સત્ય મળવાનું છે. દ્વારકાની ભીડ, મંદિરોનો શોર અને ભક્તોની લહેર વચ્ચે ડીએસપી કિંજલ પોતાના કામને સમજવા માટે જાતે મેદાનમાં ઉતરી હતી. તે એવા અફસરોમાંથી નહોતી જે દૂરથી ઓર્ડર આપી દે. તે દરેક વળાંક, દરેક ચાર રસ્તા, દરેક મંદિરની બહારની સ્થિતિ જાતે પોતાની આંખે જોઈ રહી હતી. ભીડનું દબાણ, સુરક્ષા વ્યવસ્થા, લાંબી લાંબી લાઈનો, તે બધું જ ઝીણવટપૂર્વક તપાસી રહી હતી. સાધુ સંતો ભજન ગગાઈ રહ્યા હતા, ગરીબ લોકો ભીખ માંગીને પોતાના દિવસો કાઢી રહ્યા હતા. આ જ ભીડમાં તેની નજર એક માણસ પર પડી. સાવ દુબળો પાતળો, ફાટેલા તૂટેલા કપડાં, તે રસ્તાના કિનારે બેસીને ભીખ માંગી રહ્યો હતો. પહેલા તો કિંજલે ધ્યાન ના આપ્યું, કારણ કે આવા લોકો ત્યાં ઘણા હતા. પણ જેવી તે તેની પાસેથી પસાર થઈ, પેલો માણસ ધ્રુજતા હાથે આગળ વધીને બોલ્યો, "મને કંઈક દાન આપી દો." તેનો અવાજ તૂટેલો, નબળો અને ભારે હતો, પણ કિંજલના કાનમાં આ અવાજ એક અજીબ ચુભન બનીને ઉતરી ગયો, જાણે આ અવાજ તેણે ક્યાંક સાંભળ્યો હોય, સાવ ઊંડાણમાં. તે ઊભી રહી ગઈ. ધીમે ધીમે તેની તરફ વળી. ચહેરો ઓળખાતો નહોતો, પણ પછી તેની નજર એ માણસ પર ગઈ. કિંજલનું દિલ જાણે અચાનક થંભી ગયું. તેના ડગલાં ઠીઠકી ગયા, તેના શ્વાસ તેજ થઈ ગયા. તેણે નમીને પેલા માણસનો ચહેરો ધ્યાનથી જોયો. ગંદકી, ધૂળ અને લાંબી દાઢી પાછળ એ જ નબળી અને તૂટેલી આંખો, અને એ જ પળે તેણે ઓળખી લીધું, આ બીજું કોઈ નહીં પણ તેનો પતિ રાહુલ હતો. દુનિયા જાણે એક પળ માટે થંભી ગઈ. કિંજલ સાવ સ્તબ્ધ થઈને ઊભી રહી ગઈ. આ એ જ માણસ હતો જેને ક્યારેક તેને સપના પૂરા કરતા રોકી હતી, જેના ગુસ્સાએ તેના આત્માને તોડી નાખ્યો હતો, જેના અપમાને તેને ઘર છોડવા મજબૂર કરી હતી. અને આજે એ જ માણસ દ્વારકાના રસ્તા પર ભીખ માંગી રહ્યો હતો.
રાહુલની નજર પણ ડીએસપીની વર્દીવાળી કિંજલ પર પડી. પહેલા તો તે સમજી જ ના શક્યો. પછી અચાનક તેની આંખો પહોળી થઈ ગઈ. તે ધ્રુજતા અવાજે બોલ્યો, કિંજલ, આ આ સાચું છે? તેનો અવાજ તૂટી રહ્યો હતો. આંખોમાં શરમ, ડર અને પસ્તાવો બધું એક સાથે ભળેલું હતું. કિંજલ અંદરથી વિખરાઈ ગઈ, પણ તેણે પોતાની જાતને સંભાળી લીધી. તેની ટીમને લાગ્યું કે આ કોઈ ગાંડો માણસ છે. તેઓ તેને હટાવવા લાગ્યા. કિંજલે તરત કહ્યું, રોકાઈ જાઓ, એમને અડશો નહીં, એ મારા પતિ છે. પોલીસ કર્મીઓ દંગ રહી ગયા. આટલી મોટી અફસરના પતિને આવી હાલતમાં જોઈને તેઓ કંઈ બોલી જ ના શક્યા. કિંજલ તેની પાસે ગઈ અને ધીમા અવાજે પૂછ્યું, આ શું હાલત કરી નાખી છે તમે? રાહુલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે જમીન સામે જોતા બોલ્યો, મારી ભૂલોએ, મારા ગુસ્સાએ, મારા અહંકારે બધું ખતમ કરી નાખ્યું. હું તને શોધતો રહ્યો, પણ ક્યારેય તને મળી ના શક્યો. મેં બધું ગુમાવી દીધું કિંજલ, બધું જ. કિંજલ ચૂપ રહી. તેના મનમાં તોફાન મચી રહ્યું હતું. જે માણસ ક્યારેક તેનું દર્દ હતો, આજે તેની સામે એક તૂટી ગયેલો માણસ બનીને બેઠો હતો. તેના કપડાં મેલા હતા, શરીર નબળું હતું, ચહેરો પસ્તાવાથી ભરેલો. તેની સામે રાહુલ નહીં, પણ એક તૂટેલો આત્મા બેઠો હતો. થોડી વારની શાંતિમાં જૂના ઘા પણ તાજા થયા, જૂના દર્દ પણ, પણ સાથે જ માનવતાની એક નરમ ચિંગારી પણ જાગી ઉઠી. તેણે વિચાર્યું હતું કે જો ક્યારે આ માણસ તેની સામે આવશે તો કદાચ તે ફક્ત ગુસ્સો જ કરશે. પણ આજે જ્યારે તેણે તેને આવી હાલતમાં જોયો તો તેના દિલમાં ગુસ્સા કરતા વધુ દયા ઉભરાઈ. રાહુલે ધ્રુજતા અવાજે કહ્યું, કિંજલ, તને જોઈને મને અહેસાસ થયો કે ભગવાને મને મારી દરેક ભૂલનું ફળ આપી દીધું છે. રાહુલનો અવાજ ગદગદિત થઈ ગયો. તું આગળ વધી ગઈ અને હું અહીં રસ્તા પર આવી ગયો. આટલું કહેતા જ તે ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. આંસુ તેના ચહેરાની ગંદકી સાથે ભળીને વહી રહ્યા હતા. તે પોતાની હથેળીઓથી મોઢું ઢાંકીને બોલ્યો, જે કંઈ તે સહ્યું તે બધું મારા લીધે હતું. મેં તને રોકી, તારા સપના તોડ્યા, હંમેશા તને ખોટી સાબિત કરી. જો મેં તારો સાથ આપ્યો હોત તો કદાચ મારી જિંદગી પણ આવી બરબાદ ના થઈ હોત. મેં મારા હાથે જ બધું નાશ કરી નાખ્યું, બધું જ. કિંજલે ઊંડો શ્વાસ લીધો. તે તેની પાસે નીચે બેસી ગઈ, જેથી લોકો તેને ડર કે શરમની નજરે ના જુએ. ધીમેથી તેણે પૂછ્યું, ઘરે રે શું થયું હતું? તું અચાનક ક્યાં ગાયબ થઈ ગયો હતો? રાહુલે ચોરી છુપીથી તેની તરફ જોયું. તેની આંખો પહોળી થઈ ગઈ હતી, અવાજ થરથરતો હતો. તારા ગયાના થોડા મહિના પછી એક મોટો અકસ્માત થયો. મારા મા બાપ બંને ગુજરી ગયા. હું સાવ એકલો પડી ગયો. તે બોલતા બોલતા અટકી ગયો. ગળું જાણે રૂંધાઈ ગયું હતું. થોડી વાર પછી તેણે પોતાની જાતને સંભાળી.
હું અંદરથી તૂટી ગયો હતો. ગુસ્સો મારા સ્વભાવનો ભાગ બની ગયો હતો. હું ખોટા લોકોની સંગતમાં પડી ગયો. નશાની લત લાગી ગઈ. ઘર વેચાઈ ગયું, જમીન જતી રહી, છેલ્લી કમાણી પણ નશામાં ડૂબાડી દીધી. છેલ્લે મારી પાસે ના ઘર હતું, ના પૈસા, ના કોઈ પોતાનું. બસ એકલતા અને બરબાદી હતી. કિંજલની આંખો ભરાઈ આવી. તેણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે જે માણસે ક્યારેક તેને દબાવી હતી, આજે પોતે આવી જિંદગી જીવી રહ્યો હશે. દુનિયામાં ઘણા લોકો ભૂલો કરે છે, પણ બહુ ઓછા લોકો પોતાની ભૂલ સ્વીકારે છે. કિંજલે નરમ અવાજે કહ્યું, રાહુલ, હા, તે ભૂલો કરી, પણ માણસ ભૂલો કરે છે. જો તું ખરેખર બદલાવા માંગતો હોય તો જિંદગી તને એક બીજો મોકો જરૂર આપશે. રાહુલે ધ્રુજતા અવાજે પૂછ્યું, શું શું તું મને આ હાલતમાંથી કાઢવામાં મદદ કરીશ? મને ખબર છે હું તારા લાયક નથી, પણ હું ફરીથી જીવવા માંગુ છું. તને જોઈને હિંમત મળી રહી છે. કિંજલે તેના ખભા પર હાથ મૂક્યો. હું તને મારા ઘરે પાછી નથી બોલાવી રહી. ના તો હું બધું તરત જ ભૂલી શકું છું, પણ હું તને મદદ જરૂર કરીશ. બદલાવવાનો નિર્ણય તારે લેવાનો છે, રસ્તો હું બતાવીશ. રાહુલ ફરી રડી પડ્યો. હાથ જોડીને બોલ્યો, હું બદલાઈ જઈશ કિંજલ, બસ એકવાર સકવાર સહારો આપી દે. હું મારી જાતને સાબિત કરી દઈશ. એ પળે દ્વારકાની હવા જાણે થંભી ગઈ. દૂર મંદિરોમાં આરતીના ઘંટ વાગી રહ્યા હતા. માહોલમાં એક અજીબ પવિત્રતા હતી, જાણે ભગવાન પોતે આ પળને જોઈ રહ્યા હોય. કિંજલે તરત પોતાની ટીમને આદેશ આપ્યા, આમને નાહવા ધોવાની વ્યવસ્થા કરી દો, જમાડો અને ડોક્ટરને બતાવો. થોડા જ કલાકોમાં તેનો ચહેરો ધોવાઈ ગયો. લાંબી દાઢી કાપી નાખી, વાળ ઠીક કરી દીધા અને કપડાં બદલાવી નાખ્યા. તે પહેલા જેવો તો ના લાગ્યો, પણ હવે ઓછામાં ઓછું એક માણસ જેવો દેખાવા લાગ્યો. કે કિંજલ તેને નજીકની હોસ્પિટલમાં લઈ ગઈ, જ્યાં નશાની લત છોડનારા લોકોને નવી જિંદગી મળે છે. ડોક્ટરે કહ્યું, મેડમ, અમે આનો પૂરો ઈલાજ કરીશું. સમય લાગશે, પણ અહીં એમને સારો માહોલ મળશે. રાહુલ ડરતા ડરતા બોલ્યો, તું મને છોડીને જતી તો નહીં રહે ને? કિંજલ સહેજ હસી, ના, હું તને છોડીને નહીં જાઉં, પણ હું તને એ જિંદગીમાં પણ પાછી નહીં લઈ જાઉં જ્યાંથી હું ભાગીને આવી હતી. તારે પહેલા પોતાની જાતને સુધારવી પડશે. જ્યારે તું તારી જિંદગી સંભાળી લઈશ, ત્યારે આપણે દુનિયાને બતાવીશું કે ભૂલ કરનાર માણસ પણ જો સાચા દિલથી પસ્તાવો કરે તો જિંદગી તેને બીજો મોકો આપે છે. રાહુલ પૂરી રીતે ઠીક થઈ ગયો. લત છૂટી ગઈ, શરીર સારું થઈ ગયું, ચહેરા પર ફરી માનવતાની રોશની આવી. અને અહીં જ આ વાર્તા પૂરી થાય છે. પણ કિંજલની તાકાત, રાહુલનો પસ્તાવો અને જિંદગીનો આપેલો બીજો મોકો લોકોના દિલમાં હંમેશા જીવંત રહેશે. તો મિત્રો, આ વાર્તા માત્ર મનોરંજન અને શિક્ષણના હેતુથી બનાવવામાં આવી છે.
આમાં દર્શાવેલા તમામ પાત્રો, ઘટનાઓ અને સંવાદો કાલ્પનિક છે. કોઈ પણ વાસ્તવિક વ્યક્તિ, સંસ્થા કે ઘટના સાથે આનો કોઈ સંબંધ નથી. કૃપા કરીને આને માત્ર વાર્તા તરીકે જુઓ અને એનો આનંદ લો. અમે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવા માંગતા નથી. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને કોમેન્ટ કરીને જણાવો કે તમે કિંજલની જગ્યાએ હોવ તો શું કરો. અને હા, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે તમારા માટે આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ લાવતા રહીશું. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.